લગભગ ઇઝરાયલનું કન્યા લગ્ન ગણીએ તો 12મા સ્થાનમાં અંગારક યોગ થાય છે અને લગભગ તેમાં જો ઈરાનની કર્ક લગ્ન ગણીએ તો આઠમા ભાગમાં રાહુનો યોગ થાય છે, જે તર્ક જગ્યાનો સંહાર યોગ બતાવે છે. આ ઉપરાંત અમેરિકાની કુંડલી જોઈએ તો અમેરિકામાં જોકે જે પાશ્ચાત્ય જ્યોતિષમાં સાયનને વિશેષ મહત્વ આપ્યું છે. આમ છતાં આપણે નિર્યન ગણીએ તો આદ્રા નક્ષત્રમાં યોગ થાય છે. આદ્રા નક્ષત્ર એ શિવનું છે અને સંહારક નક્ષત્ર છે, જેથી અમેરિકાના માંધાતાઓના મન ઉપર એક આક્રોશ વધી જાય અને તેના કારણે તે વચ્ચે કૂદી પડવાની શક્યતા છે. એટલે ઈરાન, ઈરાકના અને અમેરિકાનો આ ગ્રહોનો ભયડો જોતા આ ભયડો વધુ થાય છે, આ વધુ આક્રમક થાય છે. તારીખ 25 જૂન અને ત્યારબાદ જુલાઈમાં પણ લગભગ શનિ વક્રી થશે. શનિ વક્રી થતાં પણ પાછું ફરી પુનઃ હાહાકાર જેવા યોગ થશે. એટલે હજુ જુલાઈ માસમાં પણ આવા કુયોગો ચાલી શકવાની શક્યતા રહેશે. જી.